નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પોલીસને પણ આશ્ચર્ય પમાડે તેવી ઘટના વડોદરા શહેરથી સામે આવી છે. જી હા, બિલકુલ, યજ્ઞ કર્યા પછી ભેગા થઈને જુગાર રમતા સાત કર્મકાંડી બ્રાહ્મણો પકડાયા.
વડોદરામાંથી અનેક વખત અવનવી ચોંકાવનારી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે, જ્યાં યજ્ઞ કર્યા પછી ભેગા થઈને જુગાર રમતા સાત કર્મકાંડી બ્રાહ્મણો પકડાયા હોવાની માહિતી સૂત્રો જણાવી રહ્યા છે. જી હા, બિલકુલ, ગોત્રી રોડ આત્મજ્યોતિ મંદિર સામે શિવ ટેનામેન્ટમાં જુગાર રમતા સાત કર્મકાંડી બ્રાહ્મણોને લક્ષ્મીપુરા પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જુગારધારા હેઠળ કેસ નોંધીને 6.81 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. કહી શકાય કે પોલીસને પણ આશ્ચર્ય પમાડે તેવી ઘટના બનવા પામી છે. લક્ષ્મીપુરા પોલીસને માહિતી મળી હતી કે શિવ ટેનામેન્ટમાં રહેતા કાંતિલાલ રતિલાલ દવે પોતાના ઘરે બહારથી લોકોને બોલાવી જુગાર રમાડી રહ્યા છે, જેથી પીઆઈ એમડી ચૌધરીની સૂચના મુજબ સ્ટાફે સ્થળે જઈને રેડ કરતા કાંતિલાલ દવે સહિત સાત લોકો ઝડપાયા હતા. પકડાયેલા જુગારીઓમાં કાંતિલાલ દવે, જીતેન્દ્ર દિનકરરાય જાની, કનૈયાલાલ જયંતીલાલ જાની, નરેશ હરગોવિંદભાઈ જાની, ધીરજલાલ ઉર્ફે ધીરુભાઈ મુરજીભાઈ જાની, પિન્ટુ પ્રતાપભાઈ જાની, યોગેશ અનભાઈ જાની નો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 82,090, 11 મોબાઈલ ફોન, બે વાહન મળી કુલ કિંમત રૂપિયા 6.81 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે જણાવ્યું કે તમામ કર્મકાંડી એક યજ્ઞ માટે ભેગા થયા હતા અને ધાર્મિક કાર્ય પૂરું કર્યા પછી તેઓ જુગાર રમવા બેઠા હતા. તે જાણીને પોલીસને પણ ખરેખર આશ્ચર્ય થયું.